માણસો એમ કહેતો ખરા એના દુઃખના સમયમાં કે ભગવાને મોઢું ફેરવી લીધું, એમ બોલી નાખે બરાબર, પણ હકીકત એ છે ભગવાન કોઈ દિવસ કોઈનાથી મોઢું ફેરવતો નથી, ફેરવી શકે નહીં. તમે આમ બેઠા હોય ને તમારી સામે દીવો હોય ને દીવો તમારાથી નારાજ થઈ જાય, દીવો તમને પીઠ કરી શકે? દીવાએ મોઢું ફેરવી લીધું એમ કહેવાય? તમે આમ પીઠ કરીને બેસી જાઓ, તમે મોઢું ફેરવી લ્યો બરાબર છે, દીવો મોઢું નથી ફેરવતો. દીવાને સન્મુખ રાખીને તમે ઘૂમરો મારો દીવાની આજુબાજુ, દીવો નથી મોઢું ફેરવતો. એમ ભગવાન ક્યારે મોઢું નથી ફેરવી લેતો વાલા. હરિ ક્યારેય કોઈનાથી વિમુખ થતો નથી. જીવ જ વિમુખ થાય છે ભગવાનથી, અને એટલા માટે સન્મુખ પણ જીવે કરવા થવાનું હોય છે.